ayodhya માં આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીએ નવનિર્મિત મંદિરમાં શ્રી રામલલ્લાની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં ઉત્સવનો માહોલ છે, ત્યારે સુરત શહેરની કાપડ અને હીરા માર્કેટો સહિત ફેક્ટરીઓ તેમજ સોસાયટીઓ તથા સંસ્થાઓ દ્વારા અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો બીજી તરફ સુરત જિલ્લા ભાજપ કાર્યાલય તેમજ Gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના જનસંપર્ક કાર્યાલયને સુંદર રોશનીથી શણગારવામાં આવ્યા છે. ram મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કાપડ ઇન્ડસ્ટ્રીઝમાં બૂસ્ટ આવ્યું છે. ભગવા રંગના ઝંડા, ભગવાનના વાઘા, ધાર્મિક કાપડની ડિમાન્ડ પચીસ ટકા વધી ગઈ છે. મૂર્તિ પાછળના પડદાના કાપડની પણ ડિમાન્ડ રહેતા શહેરના એકસો પચાસથી વધુ વેપારીઓ પાસે માલ ખૂટી પડ્યો છે. તો બીજી તરફ યુપી, બિહાર, બંગાળ, આસામ, રાજસ્થાન અને મહારાષ્ટ્રથી ઓર્ડર ઘણા છે. જોકે બે મહિના પહેલા જ વેપારીઓએ કાપડ બનાવવાની શરૂઆત કરી હતી.